હાલો હાલો મનસુખ ભાઈ રાઠોડ બોલો હા હા મનસુખ ભાઈ હું ઢવાણા થી બોલું છું હા બોલો ને મનસુખ ભાઈ મારે પત્ની બે વર્ષ થી રિસામણે છે હા અને સંતાન માં મારે બે બાળકો છે હા મારી દીકરી છે અગિયાર વર્ષ ની અને દીકરો છે આઠ વર્ષ નો અને અને મારા ઘરના બે વર્ષથી રિસામણે છે અને હવે એ લોકો છૂટું કરવાનું કહે હા તો મનશુખભાઈ મારા બાળકો રહ્યો એ મનશુખભાઈ બાળકો મારા મનશુખભાઈ રહેતા નથી મમ્મી વગર અને આ લોકો રહ્યા ને હવે છૂટું કરવાનું કહે તો હવે આમાં તો હવે મને હવે મન્શુખભાઈ એને એમ થાય કે હવે મરી જાવ હવે આમ કંઈ ખૂદતું નથી મને ફરવાનું થોડું હોય બરાબર મને બાળકો રહ્યાં એ મનસુખભાઈ મમ્મી મમ્મી ઘરે કે તું મમ્મી લાવી દે મમ્મી લાવી દે હવે હું અમે તેડવા ઘણીવાર જીયવા બધા સગાવ્હાલાને લઈને જયા પણ હવે આ લોકો રહ્યા ને કોઈ વાતે સમજતા જ નથી હા તો હવે મારા ભાઈ આ સમાધાન કર દો ને મને આટલું સમાધાન એ કરવા માંગે છે હવે મનસુખ ભાઈ આમાં કેવું છે કે એ લોકો તો અમે તો એ પેલા અહિયાં થી ઘરે થી કેવી રીતે જઈ છે કે સમાજ માંથી બોલો હું દલિત સમાજ માંથી બોલું છું સુવાણા દલિત ગામ ક્યુ કીધું ગામ મારું ઢવાણા તાલુકો હળવદ જિલ્લો મોરબી

મારું નામ કરશનભાઈ મકવાણા તાલુકો હળવદ તાલુકો હળવદ મોરબી હા ઓકે હવે મનસુખભાઈ આમાં પ્રશ્ન કેવો બન્યો છે હા કે મારી પત્ની

અને જેમ તાણે મકાઈ માં પાણી પાન કેમ ખોરાય એમ બાઈ ખોરાઈ માં રહી મેં જો કેવું મેં મારે વીસ વીઘા ની વાડી છે મેં દસ વર્ષ થી મેં કોઈ દી વાડી નો એનો ચેડો નથી કર્યો મારી વાડી માં પાણી પુરી pizza burger ને એવું જ ખવરવ એટલે રિયામણું જ નો કાઢે અમે મનસુખ ભાઈ મેં એને સાચવવામાં કઈ બાકી નથી રાખ્યું મારા ભાઈ એ અમારે પ્રશ્ન બે દિવસ કે મને જવા દો એવી રીતે કરીને જઈ પછી સાંભળો મનસુખ મેપા મે દવા મોકલી દો તો કે હજી કે ચાર પાંચ દી રોકાવા દેવું ને કે મેં કીધું સારું કીધું ભલે વાંધો નહીં પછી પાંચ દિના મેં અઠવાડિયા પછી ફોન કર્યો મેં એની વાત કરી મેં કીધું હવે ભાઈ તું અઠવાડિયું થયું કે દવા આવતી રહે ને તો મને કે હજી મને દસ પંદર દિવસ રોકાવા દો મેં કીધું કઈ વાંધો નહીં દસ પંદર દિવસ રોકા પછી પાછો મેં ફોન કર્યો એટલે મને કે પપ્પા હારે વાત કરો એટલે મેં મારા સસરા વાત કરી તો મારા સસરા એવું કીધું કે ઈ એમ કે હમણાં રોકાવું હે પણ મેં કીધું પપ્પા હમણાં રોકાવાનું કારણ મેં કીધું કઈ મારો હા એટલે કે અમારું કઈ સમજતી નથી કે મેં કીધું તમે દીકરીના માવતર હો તો તમે બે શબ્દ કહી લો હેટો કે ભાઈ તને શું વાંધો છે તો તું રોકાવાનું કેસ એટલે પછી મેં ઘણું એ લોકોને કીધું પણ એ લોકો કોઈ વાત હેમજા નહીં આમાં મંસુખ ભાઈ મેન પ્રશ્ન ક્યાં છે હું તમને કહું મારા સાસુ રીયા ને મારા સાસુ એ જ આને ચડાવી ગયે એ જેમ કે ને એમ જ આ કરે છે અને એમને જ મારું ઘર બગાડ્યું છે આમ આવું જ વાંધો નહીં કીધું કંપની મારા મારા સાસુરીએ ને મારા સાસુ જેટલું કે ને કેટલું જ કરે છે મારે સાસુ આવું ને આચરવી પડે એને ઘણી મોટી ગીરી હોય તો આપડે એને રાખવા જ પડે બાકી ઓમ નડે આવું જ હા આમાં કેવું ઉમજુ ભાઈ બે પેપર આમાં કેવું મનસુખભાઈ હું અમારે અમે બે માણસ શાંતિથી થી રહેતા હોય ને તો એ મારા સાસુ નાની નાની બાબત માં દખલ કરી અને અમારા બે માણસ વચ્ચે બોલા ચાલવા જેવું એવું મારા સાસુ ટૂંક એમને જ ઘર નથી હાલવા દેતા

પ્રભાબેન ના નંબર બોલો પ્રભાાબેન ભગાભ ના નંબર બોલો રો બેઠો એ પગલો બેઠો રે મનસુખભાઈ હું તમને નંબર મારી વાત સાંભળો તમે એ લોકો અજાણ્યા તો વાત થશે કારણ કે ખબર પડશે ને કે ભાઈ થી મારું કામ ઢવાણા કે આવી રીતનો ફોન આવ્યો તો એ લોકો અમારા ઘરના જોડે વાત નહીં કરવા દે ને એ લોકો વાત નહીં કરે એ મારી ગોઠવણી કરું તું મારા ભાઈ મોબાઈલ નંબર બોલે

અબ બે માણાના મારા છોકરાના અને મારા વાઈફના મેં નંબર મૂક્યો હાલો હા મનસુપભાઈ આ નંબર દીધા એ તો રોંગ નંબર માં જઈ જેલા આ નંબર છે મારા સાસુ સસરાના અને મારા વાઈફના હા આ નંબર દીધા એ કોના હતા એ આ જે એક નંબર આપ્યો એ અમારી વાઈફનો છે અને એક મારા સસરાનો છે આમાં એક જ નંબર છે ને એ નથી રોંગ નંબર માં જાય છે મેં તમારા માં જો બે એક લખીને મોકકલો છે અને બીજા આપણે કોન્ટેક્ટ નંબરમાંથી સેન્ડ કર્યા છે મે અને આમાં માં એક નંબર છે એ રોંગ નંબર માં જઈશે હા બીજા બીજા બે મોકકલા મનસુખભાઈ મેં જોઈ લઉં હા હા હાલો હાલો હા કોણ બોલે પ્રભાબેન બોલો હા આજામાં હાલો હેલો મજામાં હા હા તે મનશુખભાઈ બોલો મનસુખભાઈ બોલું કોણ મનશુખભાઈ મનસુખભાઈ આપણે પ્રભાબેન બોલો ને તમે હાલો હા બોલો હા તમે પ્રભાબેન ભગાભાઈ સાગઠિયા હા હા બોલો અને નવલગઢ હા

હવે હું એમ કેતો કે બેન શું થાય બોલો હા તો મેં કીધું ઓલા તમારો દીકરી ને દીકરો બે એની જિંદગી બગડે અને બાળકો હેરાન થાય આ બધું થોડુંક સારું ન લાગે મતલબ બને ત્યાં હું બીજા સમાધાન કરી અને સાથે જીવો એવું રહ્યો એ હાલો હાલો એ એમ ને વધારે પડતું બધું બગાડી નાખ્યું છે એટલે હવે નઈ બને કલર બગાડી દીધું બેન હવે આ તો જિંદગી છે આમાં તો એવું થયા જ કરતું હોય આમાં કોણ અહીંયા બગડ્યું નથી કયો હે ક્યાં છે તમારે પડખે બેઠા છે હા ના ના હોય જ તે ના સાચો વાત હું સાચું બોલું વાળો માણસ બેન હું કાર્ય કર છું હું કઈ લોકલ માણસ નથી હું તમને સાચું ખોટું બોલું હા એટલે એવું છે પ્રભાબેન હું બગાડ્યું છે એને મને બધી વાત કરી છે તમે તમારે શું બગાડ્યું છે તમે કહો ને એનું સોલ્યુશન થઈ જાય મતલબ એનું સમાધાન થઈ જાય કોઈ પણ વાંધો હોય એનું સમાધાન થાય એક બીજા મર્ડર થઈ ગયા હોય એના સમાધાન થાય છે મારા મારી થઈ હોય એના સમાધાન થાય છે તો આ તો પતિ પત્નીનો ડખો છે એનું સમાધાન ન થાય એ બે કેવો છે બસ આ વખતે તૈયાર થઈ છે હું જે મારા મોકલી દીધો હું કયો મેં મારો જવાબ મોકલી દીધો કે અહીંયા

એટલે વેમ તો ખાઈ એ તો આપડે ને એવું કંઈક ભર્યું હોય ને તો કે પણ હવે એમાં થોડુંક આપણો આપણો કરવાડો છે એને વેમ નો આવે એવું તો જ જોઈએ ને કેમ કે પતિ પત્ની ના સંબંધ છે એમાં એમાં તો આપણે એ રીતે રેવા આ તમે બે ફોટા પાડ્યા છે માંથી એકા બીજાના છાતી હાથ રાખ્યા છે તમારે એકા બીજાની ધડકન માપો તો ઈ તઈએ રહેતા જેવું અત્યારે ભાઈ તમારા બે જણાના ફોટા મને મોકલ્યા છે કોના તમારા બે જણાના ફોટા તમારા મોકલુ મને કાઈ મોકલવા નથી તો પછી એટલે એવું છે બેન થોડુંક આમ એકા બીજા રાજી બાજી જીવો ને એવું હું છે કેમ કે બીજે ક્યાંય સુખ નથી હો કદાચ આયા આયા આય કાપી નાખશો ને બીજે ક્યાંય કરશો ને ન્યાય સુખ નથી હો હા બધે બધે આના જ હોય એવું કઈ ન હોય કે ત્યાં સુખ હોય ઈ શેઠો ડુંગર રળી હમણાં બાકી ન્યા જાવ બધું પતરા જ હોય એવું મારું માનવું છે હે હા બોલો હા એટલે બને તો સમાધાન કરવું છે કે નથી કરવાનું તો આપણે પાંચ માણસો વચમાં પડી એમ એકા બે માફા માફી કરીને હાલ હાલતું કર દઈએ તમને તમારા દીકરી દીકરો યાદ નથી આવતા તો દઈ જાવ મને દીકરી દીકરો હે તમારે એટલું બધું એમને માન થાય દીકરી દીકરો મારી પાહે મૂકી દેવા હાલો આઈ

તો છોકરાને શું કામ તમે વચ્ચે મુકો જ છો? પણ એ તો તમે એની માં છો તો બેન માને માને માં બાળકો એના બાળકો છે જે સફારી સાંભળો આજે તમને તમારા બાળકો ગળે નો વળગે તો આ દુનિયા તમારા માટે કમી છે. જે માં છે હવે એ કુતરી વિયાણી હોય ને તો એને એના ગલુડિયા વગર હાલતું નથી તો બેન આપણે બે દીકરી દીકરો બે છે અને તોય આપણને આપણું ઘર યાદ આવે તો મતલબ તમારું એમાં વેમ ખાય તો વેમ ખાતા જેવી વાત એટલે જ થાય કે જેના બાળકમાં ગળે નો બેહતા હોય તો વેમ આવે જ ગમે એ માણસ ને આવે એવું થોડું કે એને એક ના આવે આલે સમાધાન કરવાનો પ્રયત્ન કરો તો પાંચ માણસો વચમાં પડે સમાધાન નઈ થાય નઈ થાય ના તમાર દીકરી દીકરો તમે ને તમાર ઘર ઈ બાંધવું જ નથી ઈ ઘર કાઢી જ નાખવું આ ઘર આ ઘર બાંધવું જ નથી ઈ વડ ઘર જોતા નથી હે હાલો હા નમન કોઈ હે હાલો હા

આટલું બધું તમારે બોલવાનું આવતું જ નથી છોડી તમે આખી છોડી માં એટલું બધું બેન તમે પેટમાં ભરતું હોય તો એના બાળકો મૂક્યા જ ન હોય ને

બેન હવે આમાં તો જો ભાઈ તમને કઈ દઉં તમારા ઘરે કોક બાજુ જો બેઠક તો કરિયામણા કાઢે કે આપડા સંસ્કાર પરમાણ હોય બેન જે સારા માણસ હોય એની ભેગા બે તો સારી બુદ્ધિ આવે હવે તમે રિયામણા કાઢી હોય તમારા ઘરે કોઈક છોકરી આવે એ રીઆમ જ કાઢે કઈ એ ઘર બાંધે નઈ કેમ કે એ તો બેનપણીઓ માં તો હોય બેન આપડે હારા મારા નો સંગ કરીએ રી બેન થઇ જાય ને એ બેન નો રી આમળા કાઢવાનું ચાલુ કરે કોક ના ઘર ભાંગા હોય તો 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 ભાઈ એક ફેર માં વિશ્વાસ કરો બે ફેર કરો

આપડે લગન કરો કોક ની પત્ની બનો ન્યા બાળકો જણો તો ઈ બધાય મોટા કરવા પડે એને પરણાવા પડે ન્યા દુખ પડે ન્યા વોવ થઈને ગયા હોય તો ઈ બધું ન્યા આપડા માવતર ને ન્યા સુખ હોય તો આપડે કોક ને ન્યા પરણીને જવાય જ નઈ ને હે હાલો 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 હા હા તમે જે હોય ને રૂબરૂ બાય આવો નવલગઢ આપણે હામ હામ બેહીને વાત કરીએ એમ તો તમે સમાધાન કરવા માંડ્યા હો ને બાકી નકર ન્યા ભવાઈ કરવા કોણ આવે

જેને ઘર બાંધવું છે એ ચોકી ના પડે છે ત્યાં કોની યાર વાત કરી હાલો તમે કદાચ હા પાડો કે આ કઈ વાંધો નહીં પણ એને રહેવું છે કે નહીં એ તો એને વિચારવાનું હોય ફોનમાં હું કામ આટલી લવ કરો તો પછી તમને એમ થઈ જવું કે છોકરી કબૂલતી નથી તો આપણે ફોન મૂકી દઈએ શાંતિથી તો તમે આખી વાત સમજતા નથી ઓલો છોકરો રોય છે તો અમારે તો કાર્યકર તરીકે થાય ને એ તો તમારા ઘરેથી તમારી બાઈ વહી જાય તમારે આજે ક્યાં ના હો કાર્યકર હે તમે ક્યાં ના કાર્યકર હો હું મારા ઘરનો

બરોબર હા અને તમે સમાજમાં જ પૈણશો ક્યાંય બીજી બાઈ લેવાનું કીજો ને કોઈ બીજી દે એમ હોય તો કીધો તમારે હું ફોન નહીં કરું હા કદાચ બીજી જ્ઞાતિમાં તમે પૈણા બીજા કોઈ દીકરી દે એમ હોય તો તમે બીજી જ્ઞાતિના ફોન આ કરશો સમાજમાં પૈણવાના હો આ સમાજમાં રહેવાના હો તો હું તમને ફોન કરી શકું બાકી તમે બીજી ઊંચ જ્ઞાતિ ના કોઈ છોકરીઓ દેવાના હોય તો મારા ફોન નો કરાય કેમ કે તમે તો પછી ઊંચા માણસો દીકરીઓ દેવાના હોય તમે આ સમાજમાં જ પૈણવાના નથી આ સમાજ તમારો રહેવાનો નથી એટલે મારા ફોન નો કરાય

તા ની વાતું માં આ નાગરિકતા નથી લેવાની નાગરિકતા તને મળી ગઈ છે આ બેન થાય શું થાય બરોબર આ તમાર બેન થાય તમારી દીકરી થાય માર બેન થાય હા એટલે તારું નામ હું છે હે તારું નામ મારું નામ અજય સાગઠિયા નવલગઢ ગામ હા એટલે હજુ ભાઈ આમાં શું છે કે આવા નારાજ થઇ જાય એટલે આજે તમારે ઘરે તમારી ઘરવાડી આવી છે એ એ ઘર નો કેમ કેમકે તમારા ઘરે ભવાડા થાય તેના ઘરે ભવાડા થાય એના ઘરે થાય સો સમજી કે તમારે બાકી તમારા ઘરે રીઆમડા નો કાઢ એટલે હામી થી કરીએ રિયામણા નો કાઢ આ રીઆામડાની જે પ્રથા છે એમાં થોડોક તમારા ઘર નો વજન થઈ અમને વાંધો નથી તમે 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 કાર્ય કરશો બરોબર હા તો તમે હું આ આપડે ગુજરાત માં આપડી જેટલી ગુજરાત માં જેટલી સમાજ છે આપડી બરોબર અહિયાં તમે બધે તમે માથા મારવા જાવ છો ઘરે ઘરે હા હા મને ફોન કરો એ બધે અહિયાં માથા તમે મને નંબર દેજો તું તારા મારા સાંભળ તારા લગન થઇ ગયા હોય અને તારી પાહે રિયામણું કાઢી હોય મને મને કેજે હું પણ તમારે જ કાઢશે જી તમને કહી દઉં કેમ કે જેના ઘરે જેની છોકરીઓ રિયામણા કાઢે ઈના છોકરાની ને એના ભાઈઓ ની વહુ રિયામણા કાઢે કેમ કે તમારા ઘરે ઈ ચીલો થઈ ગયો

હું કામ કે મને ખબર છે તારી બેન રહી હમણાં જઈ અમારા ભવાડ હાથા એટલે અમારા મારી બેન તન નો દઉં લે નગર દીકરી દે કેમ કે આપડે કઈ બીજે દેવા ન જવાની તને જ દેવાની છે સાગઠિયામાં નીમા જ અમારે પહેણવાનું કે બીજે જ નથી પહેણવાનું સમજી ગયો કેવા તો એટલે ઈ એમ હોય એટલે તું કુંવારો છો પરણી ગયેલો હું તો પરણી ગયેલો છું આ તો વાત છે એ તારા ઘરે જે બાય રહી ને એ પછી આમાં ઘરે હું કામ કે એને ખબર પડે દીકરા આને ઘરે આવું ઘરે થી બધું નાનું બાળક હોય ના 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 આપડી ઉપર નો જાય આપણી ઉપર નો જાય આપણા ઘરેથી લખણ હોય ને એવું થાય આપણી ઉપર નો જાય ભાઈ જો આપડી ઉપર જાય તો તારી ઉપર ઈ ઉદાહરણ તો પૂરું પાડવા માંડ ઈ ઉદાહરણ તો તો તારી બેન ને રી રહી ગયા

કાઈક પ્રોબ્લેમ હોય ને તો જ રિયા માં બેઠા એમના મમતા કઈ શોખ ન તો ભાઈ આ છોકરી જે છે ઈ એને કઈ એ ઓલો આક્ષેપ કરે છે કઈ શંકા શુંકી છે ઈ તો તમને ખબર પડે તમે તમારું ઘર લઈને બેઠા છો તો આજે આજે આપણી છોકરી અહીં આગળ જવા રાજી નથી એના છોકરા મૂકી દેવા રાજી છે તો એમાં તમારે મોઢું ઉતરી ને તપાસ કરાઈ દે કે ઘર બગડે છે કેમ કઈ એવું ન હોય ઈ તો એમાં જાય તો માવતર નહીં જાય કઈ એકમાં માં હારે ની જ ન જાય એમાં કઈ હારું ખોટું થાય તો તમારી એ ઘટે